આજ તો ફૂલ બાકાજીકી કરું ને આજે પરાના મહેલાના માણસોને આજે એવા બરોબર ખોળાવું, પણ મારો એક રૂપિયો ખોવાઈ ગયો છે. અને એવા નાચ નચાવું કે રૂપિયો અળવા નાચ રે નચાવે, કે રૂપિયો અળવા નાચ રે નચાવે. આ તો ફૂલ બાકાજીકી કરવી છે. અને આજ તો પરસેવો પરસેવો કરાવી નાખાવ ખોળાઈ ખોળાઈ. આજ તો બહુ હેરાન કરવી છે પબ્લિકને. આજ તો મજા લેવી છે, આનંદ લેવો છે. આજ તો કે રૂપિયો અળવા નાચ રે નચાવે, કે રૂપિયો અળવા નાચ રે નચાવે. આ તો ફૂલ બાકાચીકી કરવા તો ખૂબ અમુક મળી જાય, પણ હોય ફળ્યો તો મારો રૂપિયો હોય ફળે ને તો નહીં મેળ પડે. ખાલી બોનું કાઢીને બહાર જતો રહું. હવે મહેલાના માણસોને આવવાનો સમય થઈ ગયો છે. આજ તો રૂપિયો વાળવા નતાવશે. ચાલો બરોબર ને આજ તો બાકાચીકી કરું, બહુ આનંદ લ્યો. આજ તો માણસોને પરસેવો પરસેવો કરાવી નાખું. હવે આમથી પબ્લિક આવતી જ રહેશે મહેલાની, એટલે હોય ખોળવાનું ચાલુ કરું. એ માણસો આવતા હોય ને એવું લાગે છે, એટલે આપણે થોડી હોય એક્ટિંગ કરીએ ખોળવાની, એટલે હમણાં આવી જાય. આજ તો આપણે બાકાચીકી કરવી છે. રૂપિયો અળવા નાચ રે નચાવે. અત્યારે એમ નહીં. કોઈ નહીં.
લાલાજી, એક ગીત ગાઈ નાખું તાણી.
ગઈ નાખો તાણી.
એક ફૂદું રે ફૂદું શેનું રે ફૂદું ફરતું છે.
ના ધીરુજી, હેડો, પેલી દુકાન બંધ થઈ જાય, તમારે દૂધની થેલી નહીં લેવાની?
લેવાની હે.
હેડો હેડો તાણી જલ્દી.
એટલે ટીનાજી કો હોગી જો.
યા, શું હોગી રે?
એટલે ટીનાજી, એ ટીનાજી, હું હોગો?
હા.
હું હોગો તમે?
અલ્યા, એક કિંમતી વસ્તુ ખોવાઈ ગઈ છે.
હું ખોવાણું?
અલ્યા, વસ્તુ તો જબરજસ્ત કિંમતી છે.
પણ કહો તો ખરા શું
ખબર તો ખબર પડે હું ખોવાણું.
કિંમતી વસ્તુ છે.
મારો ખોળાઈ અમે તાણી.
ખોળો તો ફૂલ
પણ વસ્તુ કોઈ નોમ તો છે, હું વસ્તુ
આ તો નહીં, આ તો નહીં.
ના, એ નહીં.
નહીં.
આ તો બરોબર વસ્તુ છે.
તો આરે, આરે. આ હોના જેવી એરી. આરી આરી.
ના, એ ના, ના, એ નહીં, એ નહીં યાર.
આ નહીં,
તો તાણ હું છે?
આ તો બરોબર છે. આ તો બહુ કિંમતી વસ્તુ છે. વસ્તુ જેની બહુ.
આ તો નહીં ને, આ તો નહીં.
બતાવજો.
હા.
ના, એ નહીં, એવું નહીં.
તો હું છે તાણી?
એટલે વસ્તુ કિંમતી છે, આ તો ઇમ્પોર્ટેડ વસ્તુ છે.
તો આ હેર્યું, આ તો નહીં ને, હેર્યું.
તમારું.
ના.
તો હું છે તાણી?
ફૂલ બાકાચીકી કરવાની છે, આપણે તો મજા લેવી.
એટલે ટીનાજી નોમ લેતા નહીં, હું ખોવાણું છે ને હોગાય હોગાય કરી છે.
સંપર્કમાં જ નહીં ચોટી.
ટીનભા, આ તો નહીં ને?
ના ના.
આ તો ફૂલ બાકાજી કી બરોબર ના કઈમાં આયા જ છે આજ તો.
આર્યું આર્યું.
અલ્યા, એવડું વસ્તુ ના હોય યાર, એ ખોવાયેલું છે, ઘેર ખાટલામાં પડ્યું છે.
તો કોણ છું હું તાણી?
અલ્યા, બરોબર ખોવાનું છે વસ્તુ, કિંમતી વસ્તુ ખોવાઈ છે. આ તો ફૂલ બાકાજી કી બરોબર ના હાથમાં આયા જ છે મુર્ગા.
તો હું ઉભા ઉભા કોઈ દેખો. આ તો નહીં.
બતાવો.
આ જો.
ના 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 ના, એ તો નહીં જ.
તો ખોવાનું છે હું તાણી?
અરે બરોબર કિંમતી વસ્તુ ખોવાની યાર, એવું નહીં ખોયું.
આ તો નહીં આ.
ના લાલાજી, કોઈ હાલી તો કોઈ ખોવાની વસ્તુ છે યાર?
યાર, આ તો ખોવાનું હોય તો આવું વસ્તુ એ.
એવું ખોવાતું છે?
તમારું ભલું પૂછાય વળી ચોક હળિયું ખોરતા હોય.
કિંમતી વસ્તુ ખોઈ છે, કિંમતી કહેવાય. કિંમતી વસ્તુ કેવી આવે?
અને આર્યો આર્યો હોના જેવું હોય.
બતાવો. ના, એ નહીં.
તો સ શું તાણી?
એટલે આ જોરાજી, તમે ખોળો ને યાર, બરોબર ના આયા છે બાકા ચીકી બોલાવવા તો બરોબર ના.
તો આ તો નહીં.
હા, એટલે યોશંગ આવડે ખોવાતા હશે.
આર્યું તો નહીં. તો તાર ખોવાનું છે હું?
એ કિંમતી છે, એ તો રોજ રાતે લઈને હું ઊંઘું છું.
તમારું ભલું પૂછાય વળી ઉછાંગુ ચોક કિંમતી હોય.
એટલે બરોબર નું આવી છે, ફૂલ બાકા ચીકી કરવી છે.
લા ટીનુભા, આ તો નહીં. આ તો નહીં ખોવાનું આવું.
અરે આ તો યાર મરચાં છીલી છે યાર.
એવું છે.
હા લાલાજી, તમે શું તમારે ભાગડી જેવું ખોળી ખોળીને આવો છો?
હા યાર, અમારે તો કોક આવું ખોલવાનું છે.
બરોબર લાવો કે આમ આમ વસ્તુ ખોલતા નહીં.
હલો, તને શું કરી રહ્યો છો?
એક તો મારું કિંમતી વસ્તુ ખોળાવું છું પેલાને ને મારા બેટો મંડી પડ્યો તારે.
મારી
ચોથી આયો ચોથી આવ્યો લે તું?
મારી લે.
ચોથી આવ્યો તું એ અડધી રાતે ચોથી આવ્યો?
એટલે જોરાજી, જોરાજી, તમે મારી કિંમતી વસ્તુ ખોલાવો કે આ ડુગલું તો એમ તો મારી વસ્તુ ખોળવા નહીં દેતો હોય. આઈ ગયો.
હું કોણ, હું કોણ?
મારું કિંમતી વસ્તુ ખોવાઈ ગયું ડુગું.
આગળ બધું ગોદી નાખું બોરો. હા, એ બધું
એટલે ગોદે નહીં જરા ખોળે દર્શે.
ખોલવાનું.
હવે ખોળવાનું છે પણ
હા.
આ ડુગુડી કાપા ફેંદે છે, કાપામાં નહીં પડ્યું હોય એ ભાઈ. પણ આ તો ડુકુને બાકા ચીકી બોલાવરાવું. આજ તો બધાના પરસેવા એ પડાવે, હા એનો પરસેવો હું પડાવો. બાકા ચીકી બોલાવું ફૂલ. બધા ગોડા પીડા કર્યા શું હોય લઈને આદમી.
આજુ નહીં તારું.
એટલે આવું પાઇપો હતી છે.
તાણ ભાઈ, તમે તાણ હું ગુગાવો તાણો?
તો ખોળવું તો પડે ને, ખોળે કિંમતી વસ્તુ છે.
ચેવડું હો, ચેવડું હો?
કિંમતી વસ્તુ છે. ડુકું જડ્યું?
ના ના.
એટલે આ ડુગલું માર માર કરવા હમણાં બૈરા ખોખરા નહીં કરી નાખું આને.
હા, તમે કહો કેવું હો, મને ખબર પડો.
વસ્તુ તો ડુકું માપનું જ છે,
કેવડું આવડું?
પણ કિંમતી છે.
આવડું આવડું?
ના, એવડું મોટું નહીં, માપનું જ છે, જાણું જ છે.
તાણી ભાઈ.
ગરમું તો નહીં ગરમું.
અલ્યા ધીરુજી, આ ટીનાજીએ ઘરમાં વસ્તુ મેલી અને આપણે બહાર નહીં ખોલાવડાવતા.
હા. એવું જ લાગે મને. લેવડો ઘરમાં હડો લેડો.
ઘરમાં લો ઘરમાં.
હડો. બરોબર બાકાજી કી બોલાવું એમ બોલાવું કે.
લે આ ધીરુજી, આ ટીનાજીએ તો વસ્તુ ખાસી ભેગી કરી ગોળી ગોળી.
હા. હા, ટીનુજી તમે ખોળી ખોળી બધું ભેગું કર્યું.
આવીનું નતું લો ખો.
અલ્યા આ હાબુ છે, આ ખાવાનું વસ્તુ છે.
તાણ તાણ.
એટલે ડુગુ તું તારા જેવું જ ખોળે હો.
આ હર્યું હર્યું ટીનાજી.
એટલે આ તો છોકરાનું પેલું પીપુડું છે, આવું તો જોરાજી નહીં હોય કોઈ તમે.
તો તમે પીપુડા જેવા છો તાણે.
લેજો લો આરી આરી નતું.
એટલે આ તારા જાફરમ ના ડુગલા મેલ આ વસ્તુ મેલ.
આ ટીનાજી, આ તો નતું આવું.
આવું નહીં.
આવું નહીં.
ના, બરોબર બાકાજી કે બોલાવડાવું છો ખોલતા.
એટલે
આવીનું નતું ને આર્યું.
જોરાજી, ના ના ના, એ નહીં ડુગુ.
તો શું ખોવાનું છે તમારું?
ને કિંમતી વસ્તુ ખોવાની છે મારી. બરોબર બાકાજી કી બોલાવડાવી સાથે.
એટલે હું સૌ ખોવાનું એમ કેજો મને.
આ તો ખોળવા આવ્યો કે ડુગલું આ લઈને જવા આવ્યો છે?
તાણ તમે કઈ નવું પોતાના આમાં લઈ જાવ.
એટલે આ પેલું કિંમતી કોઈ ને એના કરતી ઓછી કિંમતી વાળું છે આમાં.
એવું.
આ રૂપિયો હોય અળવા નાચ રે નચાવે, આ રૂપિયો હોય અળવા કોમ રે કરાવે. બરોબર બાકાજી કી બોલાવવા તો લાલાજીને.
એટલે લાલાજી, તમે સમજ્યા ટીનાજી ગીત ગાવીએ?
હા, ના,
હું સમજો, હું સમજો.
એટલે તું 50% તને ખબર ના પડે, તું સાઈડમાં રહેજે.
લે ભૂ. હેડ પેલી બાજુ આય.
ટીનાજી, હું ખોવાનું તમારું?
મારે રૂપિયો ખોવાનો તો તમારા હંગાત બાકાચીકી કરવી હતી.
વાહ.
બાકાચીકી ગાડી નાખી મારી.
હા, મારું બારસો બના હા.